રસ્તા ખુલ્લા રાખો, પછી અમે આવીએ છે.
તૂટી પણ હું પછી બધી પબ્લિક એમ
હા, પછી અમે તૂટી પડ્યા ને તો કોઈની અડગ નહીં તમારી પકડવાની.
હા,
બારી દરવાજો બંધ કરીને જવાબ દીધો.
હા, દરવાજા ખુલ્લા રાખીને બંધ નહીં કરવું દરવાજા માથે તમારી જવાબદારી લેવાની. હા, અમારા દીકરા મને આપવાના છે કોઈ?
જીવ હાલવાના પાછા
હા, જીવ આપવાના છે, મને જીવ આપી દો. હા, તમે રોકો.
અમાર દીકરો જતો
અમારા દીકરા જતો જો. આજે કોણા લે મને પોલીસના દબાણથી અમારા ઘરવાળા આવું બોલી જ ગયા.
પોલીસની દબાણ. હા
પોલીસે ધમકી આપી, એ ભોજો જેવો બેરો કહેવાય, બાયણા બંધ કરીને અંગૂઠો લઈ લીધો.
હા હા,
એવું થોડું ચાલે જબરજસ્તી? મેં બી મને બારે કાઢી મૂકી હતી એકલા ઘરમાં કાકા પતાવીને એમને આવું કરાવ્યું. અમારા માણસોને આવવા દેવ, અમારે કંઈ ઝઘડો નહીં કરવો તમારી જોડે.
અત્યાચાર ના ચાલે.
હા, આવવા દેવ. એમની માં બોલું છે મેં ઉડી મૂક્યા હોય એમને છોડી મૂકો, પછી આવશું બધા કે એમની બાએ શું કર્યું એમ.
પછી વધારે પછી
હું તો બોલાવા આવી તૈયાર છે.
અમારે chaitar vasava
એવું તમારે હોય તમારા દીકરાને આપી દેવ, સૈતરભાઈને આવવા દેવ.
અમને કેલો સાથ સરકાર આલો
રસ્તામાં તમે ઘેરી ના રાખો. અમને સાટ આપ્યો ને મારા છોકરોએ, એને આવવા દેવ.
રાતના શા માટે મોકલ્યો?
ખુલ્લા રાખો દરવાજા, એ કઈ ઝઘડા કરવા નથી આવતા. રાહ સીધા શા માટે એ કહ્યા તમે?
એ લોકો એ લોકો આરોપી છે, એ લોકો આરોપી છે.
આવવા દેવ, ખુલ્લા દરવાજા રાખો, કઈ વળી અમે આવવા દેવ.
આ કઈ
જે કાર્ય કરવાના હોય તે કરવા દો. શિક્ષક માટે આવે છે, એ કઈ આરોપી નથી,
કઈ માર
એ અમારા
કે ચોર નહીં.
ચોર નથી,
અમારા અમારા ઘર માટે
અમારા ઘર માટે આવે છે. આવવા દો, રસ્તા ખુલ્લા રાખો.
અમને સાથ સરકાર આલવા આવે એમ કે
અને કંઈ કંઈ પણ એ લોકોને
હા, અમારે સાથ સરકાર આપવા આવે છે.
તમે
થશે.
કઈ તમે આવીને ઊભા ગયા, તમે આવીને ઊભા ગયા, એ
એ માણસ ત્રણ દિવસ
આટલા દાડા કઈ ગયેલા
લાકડીઓ લઈને ઊભા ગયા, એ હાના માટે ઊભા ગયા તમે લાકડીઓ લઈને?
બોલ અમને કાકી બોલવા લાગે અમને.
હે, વહેલા કેમ નહીં આવ્યા તમે?
ત્રણ દિવસ
વહેલો આવો, ત્રણ દિવસ થયા ભૂકેલા તરેલા, અમને અન્ન પાણી નહીં મળતું ઘરમાં, અમારો જીવ શાંતિ નહીં.
ભૂકેલા ને તરેલા.
અમારા સૈતરભાઈને મોકલી આપો.
ચૈતરભાઈ ભૂકેલા
હા, એ બી ભૂકેલા મારી લીધા.
ચૈતરભાઈ કેટલા ત્રણ દિવસથી મારા પપ્પા બીમાર થઈ ગયા, જવાબદારી પોલીસ ખાતાની. ચૈતરભાઈને જઈ પૂરા હશે તઈ આવવા દે, છોડી મૂકો અમારા માણસને. એ બેસવા માટે આવે છે, કઈ ધમાલ કરવા માટે નહીં આવતા. જે સપોર્ટ આપ્યો તે મને ચૈતરભાઈ આપ્યો. ત્રણ દિવસ થાય ભૂકેલા ને તરેલા ચૈતરભાઈ આવ્યા. તમે આવ્યા? તમે લોકો કોઈ નહીં આવ્યા. તમે લાકડીના દંડા લઈને ઊભા થાકી ગયા. અમને કોઈ લાશ નહીં જોવા દીધી.
તારે
એ આવ્યા હતા, અમને લાશ જોવા દીધી.
હા,
ત્યાં લગી અમને લાશ મારી મમ્મીએ નહીં જોઈ કે કોઈ નહીં જોઈ, આખા ગામવાળાએ નહીં જોઈ.
અમે ચાર
કરીને મારા પપ્પાનો જવાબ લીધો. કાકા આ બોલો, કાકા આ બોલો, કાકાને બોલાવડાવ્યું, કાકા બોલ્યા.
આ ખોટું છે બધું.
તમે કોણ થાવ જયેશભાઈના?
જયેશભાઈના બેન વર્ષાબેન. મારા પપ્પાને જો પોલીસ ધમકી આલી ગયેલી એટલે મારા પપ્પા ગ- ગભરાઈ ગયેલા છે. ખાતા દે નહીં, પીતા દે નથી. તો સાહેબ તે કાકા આ બોલ આ બોલ એમ કરીને તેઓને ફોટા લે ઉતારેલું. એટલે લેડીઝ બી આવીને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.